વડોદરા જઈશું, રવિ અમારી સાથે જોડાશે થોડીક જ વારમાં. સાથે સાથે સુરતનો માહોલ પણ જોઈશું. બંને અમારી સાથે જોડાઈ ગયા છે, પ્રશાંત અને રવિ. રવિ, વડોદરા આવીશું. માહોલ જામ્યો છે અને લોકો ફટાકડા ફોડી રહ્યા છે, પરંતુ આ ફટાકડા ફોડતાની સાથે લોકોએ સુરક્ષાનું પણ એટલું જ ધ્યાન રાખવું પડશે, કારણ કે આ એવો સમયગાળો છે કે મજાક મસ્તીમાં ક્યાંક આગ લાગવાની ઘટનાઓ સામે ના આવી જાય, એટલે સુરક્ષાનું ધ્યાન રાખીને ફટાકડા ફોડો.
બિલકુલ દીક્ષિતા, સુરક્ષાનું ધ્યાન રાખીને ફટાકડા ફોડવું ખૂબ જરૂરી છે અને તે જ રીતના વડોદરાવાસીઓ સુરક્ષાનું ધ્યાન રાખીને જે ફટાકડા છે તે ફોડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો જે છે તે તારા મંડળ પ્રગટાવી રહ્યા છે, સ્કાય શોટ જે છે તે લોકો સળગાવી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં એલિગન્સ એપલ સોસાયટીના જે રહીશો છે તેઓ ભેગા થયા છે ને ભેગા થઈને આજે દિવાળીનો જે પર્વ છે તે દિવાળીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. જે રીતના હું તમને બતાવીશ કે અત્યારે જે સ્કાય શોટ છે તે સ્કાય શોટ અત્યારે ફોડવામાં આવ્યો છે. આકાશમાં રંગબેરંગી જે કહી શકાય કે એક ખૂબ સારો એવો અહીંયા એક માહોલ દિવાળીનો અહીંયા જોવા મળી રહ્યો છે અને એક એક કરીને જે અલગ અલગ જે સ્કાય શોટ છે તેને જે અહીંયા એક સાથે ત્રીસ જેટલા જે ધડાકા છે તે કરવામાં આવી રહ્યા છે. અને અહીંયા જોઈ શકો છો કઈ રીતના જે બિલ્ડિંગો છે તેને રોશની કરવામાં આવી છે અને આખો આજે વડોદરાનો જે આ નજારો છે તે જોવા મળે છે. આપણે લોકો સાથે વાત કરીશું, શું કહેશો, કઈ રીતના તહેવારની ઉજવણી કરી રહ્યા છે?
તહેવાર બધા સાથે મળીને જોડે એન્જોય કરીએ છીએ બધા. દિવાળીનો તહેવાર દિવાળીનો તહેવાર અમે બધા સાથે મળીને હળી મળીને એન્જોય કરીએ છીએ અને ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે પેલું સુરક્ષાથી લઈને બધું સાથે કરીએ છીએ.
બિલકુલ, શું કહેશો, જે રીતના દિવાળીનો તહેવાર છે, કઈ રીતના એલિગન્સ એપલ સોસાયટીના લોકો આ તહેવાર મનાવે છે?
એલિગન્સ એપલની સોસાયટીનો દિવાળીનો તહેવારનો રંગ જ અલગ છે. બધા ભેગા મળીને ગેટ પાસે આવીને બહુ ખૂબ ઉત્સાહથી દિવાળી મનાવે છે અને રાત્રે એક વાગ્યા સુધી અમે બધા ભેગા મળીને ફટાકડા ફોડીએ છીએ, ખૂબ મસ્તી કરીએ છીએ અને ખૂબ સારી રીતે દિવાળી ઉજવીએ છીએ ભેગા મળીને. અમે લોકો.
ભેગા મળીને દિવાળી ઉજવી રહ્યા છો, નાના બાળકો પણ સાથે છે, એમને પણ દિવાળીનું મહત્વ સમજાવી રહ્યા છો.
નાના બાળકોને બહુ મજા આવી રહી છે. નાના બાળકોને એ પણ સમજાવીએ છીએ કે આ તહેવાર કેમ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રીરામ જ્યારે વનવાસ ખેડવીને પાછા અયોધ્યા લોટે છે, બરાબર, તો એ ખુશીમાં આપણે આ તહેવાર ઉજવી રહ્યા છે અને બહુ જ હર્ષો ઉલ્લાસથી આ તહેવાર ઉજવી રહ્યા છે. એલિગન્સ એપલ ફેમિલી એક સાથે મળીને દર વર્ષે આ રીતે અમે તહેવાર ઉજવીએ છીએ ભેગા મળીને.
બિલકુલ, ભેગા મળીને ઉજવવામાં આવે છે. શું કહેશો, તમે પણ છો, કઈ રીતના સેલિબ્રેટ કરી રહ્યા છો તહેવારને?
અમે સોસાયટીના બધા જ મેમ્બરો ભેગા થઈને રામ ભગવાન જ્યારે વનવાસથી પાછા આવે છે અયોધ્યા, ત્યારે જે માહોલ અયોધ્યામાં હોય છે એવો માહોલ અમે લોકો બનાવીએ છીએ, કેમ કે અમે બી રામ ભક્ત છે બધા. જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ પણ અહીંયા લોકો બોલી રહ્યા છે. મહિલાઓ છે તેમની સાથે બી વાત કરીશું. શું કહેશો, કયા કયા ફટાકડા ફોડ્યા અત્યાર સુધી તમે?
સ્કાય શોટ કર્યા, તારામંડળ, કોઠી, પછી
હમ અચ્છા, કઈ રીતે ઉજવી રહ્યા છો બધા ભેગા થઈને?
બસ શાંતિથી હસી ખુશીથી ઉજવીએ છીએ. પોતાના ઘરને રોશની કરીએ છીએ, દીવા સળગાવીએ છીએ અને મસ્તી કરીએ છીએ.
તો જે રીતના ઘરો પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે ફટાકડા તો ફોડવામાં આવી રહ્યા છે, પરંતુ આ જે મકાન છે જે તમામ તેને પણ રોશનીથી શણગારવામાં આવ્યા છે. આખું જે તહેવાર છે તેને એક આખું એક અલગ જ અહીંયા માહોલ કર્યો છે. જોઈ શકો છો કે હાથમાં ફોડવાના જે ફટાકડા છે તેને પણ અહીંયા કઈ રીતના ફોડવામાં આવી રહ્યા છે તે પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ કે આ જે ફટાકડા છે તે સ્પેશિયલ હાથમાં જે રાખીને ફોડી શકાતા હોય છે, બાકીના તમામ ફટાકડાને જમીન પર રાખીને જ ફોડવામાં આવતું હોય છે. આપણે જે ફટાકડા ફોડી રહ્યા છે તેમની સાથે બી વાત કરીશું. શું કહેશો, આ કયા પ્રકારનું ફટાકડું છે જે હાથમાં ફોડી પકડી ફોડી રહ્યા છો?
આ સોળ શોટના ફોટા ફટાકડા છે. જેમ રોકેટ જાય એ રીતના રોકેટ જાય, આમાં મોટું પણ આવે છે, અમે નાનું લીધું સેફ્ટી પ્રમાણે.
અચ્છા, તો કઈ રીતે દિવાળી ઉજવી રહ્યા છો?
દેવી દિવાળી તો સારી જ ઉજવાઈ રહી છે અત્યારે. છોકરાઓને ફેમિલી સાથે ખૂબ મજા કરીએ છીએ.
બિલકુલ, છોકરાઓને પરિવાર સાથે ખૂબ મજા કરવામાં આવી રહી છે અને અત્યારે જે લોકોના ચહેરા પર એક ખુશી જોઈ શકો છો. આ એલિગન્સ એપલ પરિવાર જે છે, સોસાયટીના તમામ લોકો ભેગા થયા છે અને ભેગા થઈને અહીંયા આતશબાજી કરી રહ્યા છે અને દિવાળીની જે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. સ્કાય શોટ હોય, તારામંડળ, કોઠી, ચકેડી કે પછી અલગ અલગ ફેન્સી વેરાયટીઝ જે છે તેને સુરક્ષા સાથે, સેફટી સાથે અહીંયા કરી રહ્યા છે. એક જે કોઠી છે તે બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના એક જે કોઠી છે તે અહીંયા સળગાવવામાં આવી છે. ખૂબ કલરફુલ જે નજારો છે તે કલરફુલ નજારો અહીંયા જોવા મળી રહ્યો છે અને આ જ એક રોશનીનો પર્વ છે, તે રોશનીના પર્વમાં તમામ લોકો સહભાગી થઈને, ભેગા થઈને આજે આનંદ ઉલ્લાસનો, હર્ષોલ્લાસનો જે પર્વ છે તેને ઉજવી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ રવિ, તમે પણ થોડી મજા લઈ લો, તમે પણ થોડા ફટાકડા ફોડી લો. તમારી પાસે આવીએ છે, રવિ પાસે જઈએ છીએ. રવિ, તહેવારો એટલે ઉજવણી ને ઉત્સાહ નહીં, પરંતુ આપણી જૂની પરંપરાઓ છે તેની સાથે જોડાયેલા રહેવું, એક એ પણ મેસેજ આપણને તહેવારો આપે છે.
બિલકુલ, તહેવારો એક એવો મેસેજ આપે છે દીક્ષિતા કે પહેલાં તો આ જે રોશનીનો પર્વ છે, એટલે કે દરેકના જીવનમાં રોશની જે છે તે પ્રકાશ પાડે, લોકોનું જીવન રોશનીની જેમ ઝગમગતું રહે, સાથે જ તમામ લોકો એક વખત આ જે તહેવાર છે તેની અંદર ભેગા થાય તે પ્રકારનો આ ઉત્સવ છે. આપણી સાથે આજે સોસાયટીના રહીશો છે કે જે ફટાકડા ફોડી રહ્યા છે, તહેવાર મનાવી રહ્યા છે. શું કહેશો, આજનો તહેવાર કઈ રીતના, કયા પ્રકારના સંસ્કારોનું ચેતન છે, કયા પ્રકારના મેસેજ સાથે આ તહેવાર ઉજવી રહ્યા છે?
ये दिवाली पर्व दिवाली हर्षोल्लास के साथ हम लोग मनाते हैं। हम लोग एलिगेंस एप्पल के सारे सोसाइटी साथ में, गुनाती रेसिडेंसी के सारे मेंबर साथ में गेट पे हर्षोल्लास के साथ पटाखे छोड़ते हैं। ये ये त्यौहार जो है हमारे राम जी के बारे में बताता है कि वो कैसे अहिंसा पे सत्य, असत्य पे सत्य के विजय प्राप्त करके वो आज के दिन लौटे थे और सारे अयोध्यावासी ने उनका स्वागत किया था। सो उसको हम लोग जो पूरे देश में इसी भाव से हम लोग मनाते हैं और ये राम जी को याद करते हैं कि ये मतलब जो हमेशा असत्य पे सत्य का विजय हो, राम जी की जय हो। जय जय सिया राम।
તો જય શ્રી રામના નારા અને મીઠાઈ પણ લઈ આવ્યા છે. ફટાકડા નહીં પરંતુ મીઠાઈ ખવડાવીને પણ એકબીજાને જે આ તહેવાર છે તેની ઉજવણી કરી રહ્યા છે, કારણ કે આ દિવાળીનો પર્વ છે તે મોઢું મીઠું કરવાનું પણ પર્વ છે. લોકો એકબીજાનું મોઢું પણ મીઠું કરે છે, હેપી દિવાળી કરી રહ્યા છે. આપણે વાત કરીશું બીજા એક રહીશ છે સોસાયટીના, તેમની સાથે. જે રીતના એક શું કહેશો, કઈ રીતે તહેવાર તમે ઉજવણી કરી રહ્યા છો,
હર્ષો ઉલ્લાસથી દિવાળીની ઉજવણી થઈ રહી છે. ભગવાન શ્રી રામનું આગમન, જે રીતે એમણે બુરાઈઓ ઉપર એમનું વિજય કર્યો, એ પ્રમાણે દિવાળીનો તહેવાર આપણે મનાવી રહ્યા છે, બધી ફેમિલી સાથે મનાવી.
કયા કયા ફટાકડા તમે લાવતો?
અમે સ્કાય શોટ લાવીએ છીએ, બોમ્બ લાવીએ છીએ, ચકેડી અને હોળી એ પ્રમાણે હોય છે.
તો બિલકુલ, તો બોમ્બ, ચકેડી અને સ્કાય શોટ સહિતના તમામ લઈને આવ્યા છે. બેટા, ફટાકડા ફોડ્યા તમે?
હા, ફોડ્યા ને.
કે કઈ રીતે તમે નાના બાળકો કઈ રીતે સેલિબ્રેટ કરે છે, કયા કયા ફટાકડા ફોડો છો તમે?
બધા સ્કાય શોટ ફોડીએ છીએ અમે, કોઠી ફોડીએ છીએ, પછી ચકેડીને બધું ફોડીએ છીએ.
હમ સેફટી પણ જરૂરી છે, શું કાળજી લો છો?
હા, માસ્ક પહેરું છું મેં, પછી ચશ્મા પહેરું છું, સેફ્ટી ગોગલ્સ.
તો શું કહેશો, આજે તહેવાર તમે ઉજવી રહ્યા છો, બધા સોસાયટી બધા ભેગા થયા છે, પહેલી વખત આવું થતું હોય છે કે પછી દર વર્ષે આવું જ કરો છો?
ના, દર વર્ષે આવી રીતે જ ઉજવે છે.
બિલકુલ, દર વર્ષે આ રીતના સોસાયટીના બધા લોકો ભેગા થઈને આ જે તહેવાર છે તેની ઉજવણી કરતા હોય છે, ફટાકડા ફોડતા હોય છે. સ્પેશિયલ ઓસ્ટ્રેલિયાથી દિવાળી મનાવવા માટે આવ્યા છે, અહીંયા જ રહે છે પરંતુ ઓસ્ટ્રેલિયા ગયા હતા. શું કહેશો, ઓસ્ટ્રેલિયામાં કઈ આ ફેસ્ટિવલ નહીં ઉજવાતો હોય પણ વડોદરામાં તમે ઉજવણી કરવા માટે આવ્યા છો?
હા, વડોદરા ઉજવણી કરવા આવ્યા છે. અને આવા આધુનિક જમાનામાં માણસ માણસ અલગ થઈ ગયો છે, પણ આ ઋષિઓ દરેક મહિનામાં એક એક ઉત્સવ મૂકતા હતા, એટલે માણસ ઉત્સાહી અને ઉત્સવ ઉજવતો રહે અને માણસ માણસ તરીકે જગતમાં રહેલો છે.
તો જે રીતના ખૂબ મોટી વાત કરી કે આજના આધુનિક યુગમાં વ્યક્તિ વ્યક્તિથી અલગ થઈ ગયો છે, ત્યારે જે દર મહિને કોઈક ને કોઈક તહેવાર આવે છે અને એમાં તહેવારોનો તહેવાર એટલે સૌથી મોટો તહેવાર દિવાળીનો પર્વ, અને તેમાં પણ લોકો એક સાથે તૈયાર થઈને ભેગા થઈને ફટાકડા ફોડી રહ્યા છે અને એકબીજાને મોઢું મીઠું કરાવી રહ્યા છે, દિવાળીની શુભકામના પાઠવી રહ્યા છે. અને ભગવાન રામનો આજે અયોધ્યામાં વિજય થઈને જ્યારે તેઓ લોટ્યા હતા, આવ્યા હતા, અને ત્યારે જે એક આખો સેલિબ્રેશન થયું હતું તે જ પ્રકારનું સેલિબ્રેશન તમામ જે ઘરો છે તેને રોશનીથી શણગારવામાં આવ્યા છે, લાઇટિંગથી અને ફટાકડા ફોડીને આ વિજય ઉત્સવને વધારવામાં આવી રહ્યો છે. આમ કહી શકાય કે આ તહેવારને લોકો મનાવી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ રવિ, દર્શલ અને પ્રશાંત.
સંસ્કારી નગરી વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં પણ બાળકોથી લઈ અને વડીલો સુધી દરેક લોકો દિવાળી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા છે.
વડોદરામાં ખૂબ ધૂમધામથી દિવાળીની ઉજવણી કરવામાં આવી રહી છે. સનફાર્મા રોડ પર આવેલી સાઈ સર્જન સોસાયટીમાં તમામ જે લોકો છે તે ભેગા થઈને અત્યારે જે દિવાળી સેલિબ્રેટ કર્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના તમામ લોકો તારા મંડળ જે છે તે પ્રગટાઈ છે અને જે રીતના અત્યારે જે જે અત્યારે જે લૂમ તમે જે જોઈ રહ્યા છો તે લૂમ અત્યારે ફોડવામાં આવી રહી છે. જે સ્કાય શોટ છે તે સ્કાય શોટ જે છે તે અહીંયા પ્રગટાવવામાં આવ્યું, સળગાવવામાં આવ્યું છે. અને જે રીતના વાત કરવામાં આવે તો આ જ રીતના સાઈ સદન સોસાયટી દ્વારા દર વર્ષે જે દિવાળીનો જે તહેવાર છે તે ઉજવણી કરવામાં આવતી હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં જે લોકો છે તે સોસાયટીના લોકો ભેગા થતા હોય છે અને આ જે તહેવાર છે તે તહેવારની ઉજવણી કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો લૂમ ફોડવામાં આવી રહી છે, સ્કાય શોટ ફોડવામાં આવી રહ્યા છે, તારા મંડળ છે, સાથે જો વાત કરીએ કોઠી, ચકેડી, ફેન્સી જે વેરાયટીઝ આઇટમ છે તેને પણ અહીંયા જે સળગાવીને આ જે તહેવાર છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે અનિલભાઈ ચૌહાણ છે. અનિલભાઈ, શું કહેશો, દર વર્ષે આ જ રીતના તમારો આખી સોસાયટીનો પરિવાર આ તહેવાર ઉજવી રહ્યા છે, શું કહેશો,
વિસ્તારના બધા લોકો એક પરિવાર તરીકે જોડાય છે અને દર વર્ષે આ જ રીતે ભવ્ય રીતે અમે બધા આતિશબાજી કરીએ છીએ અને સાથે બાળકોથી થઈને વૃદ્ધ લોકો બધા અહીંયા સાથે મળીને અને આમાં કોઈ પ્રોબ્લેમ ના થાય અને સિક્યુરિટીને સેફટી સાથે અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છે.
કેટલા વર્ષ સુધી આ રીતના દિવાળી ઉજવવામાં આવી રહી છે?
લગભગ પાંચથી છ સાલ, છ સાલ.
તો શું કહેશો, કઈ રીતના આ તહેવાર મનાવો છો બધા ભેગા થઈને?
આ અમે સાઈ સર્જન સોસાયટીના એકસો સિત્તેર મેમ્બરો બધા ભેગા થઈ દર વર્ષે આ રીતે અમે દિવાળી મનાવીએ છીએ.
બિલકુલ. શું કહેશો ડૉક્ટર સાહેબ, કઈ રીતના તહેવાર ઉજવ ઉજવણી કરવામાં આવે છે, સેફટી પણ અને એન્જોયમેન્ટ પણ?
અમારા સોસાયટીના આજુબાજુની બધી સોસાયટીના લોકો અહીંયા સાંઈ સર્જન સોસાયટી પાસે ભેગા થઈને હર્ષોલ્લાસનો માહોલ છે, જેવું તમે જોઈ શકો છો. પાછળ પણ બધા પારંપરિક વેશભૂષામાં ભેગા થઈએ છીએ, એકબીજાને વિશ કરીએ છીએ અને સરસ આ રીતે ફટાકડાનું અમે આયોજન કરતા હોઈએ છીએ અને પછી જોડે એક ભવ્ય ડિનર માટે પણ અમે લોકો જતા હોઈએ છીએ.
બિલકુલ, તો ભવ્ય ડિનર પણ સોસાયટી તમામ લોકો સાથે લેતા હોય છે. એક બેન છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો, જે રીતના તમે તહેવાર આ ઉજવી રહ્યા છો, પહેલાં તો કઈ રીતના ઉજવો છો, કયા કયા ફટાકડા લાવો છો અને કયા કયા ફોડો છો?
અમે કોઠી લાવીએ છીએ, ચકડે લાવીએ છીએ, પછી શોર્ટ્સ લાવીએ છીએ, એવા અલગ અલગ ટાઈપના ફટાકડા લાવીએ છીએ. બધા નાનાથી લઈને તો મોટા બધા જ સાથે રહીને અને બધા સેફ્ટીનું બધું જ ધ્યાનમાં રાખીને અમે એક પરિવારની જેમ આ દિવાળીનું સેલિબ્રેશન કરતા હોય.
પરિવારની જેમ દિવાળીનું સેલિબ્રેશન કરવામાં આવે છે. અન્ય પણ બહેનો છે, તમે શું કહેશો, કેટલા વર્ષોથી તમે સેલિબ્રેટ કરી રહ્યા છો અને ખાસ કરીને શું કાળજી રાખો છો ફટાકડા?
અમે લોકો લગભગ ચાર પાંચ વર્ષથી તો આવી રીતે સેલિબ્રેશન કરતા જ આવ્યા છે અને આગળ પણ કરતા રહીશું. I hope કે બધા આવી રીતે ભેગા થઈને સેલિબ્રેશન કરે.
બિલકુલ, જે રીતના વાત કરીએ તો સ્વદેશી દિવાળીની વાત હતી, ફટાકડા પણ જે છે તે ગ્રીન ક્રેકર્સ લાવવાની વાત હતી અને એ પ્રકારના જ ક્રેકર્સ જોવા મળી રહ્યા છે.
Wish you.
કઈ રીતે સેલિબ્રેટ કરો છો આપ?
બસ બધા ભેગા થઈને એક એઝ અ ફેમિલી બધા ભેગા થઈને સેલિબ્રેટ કરે છે. ફટાકડા, કોઠી, ચકેડી, એટમ બોમ્બ, બધું સેફટીનું ધ્યાન રાખીને બધા ફોડે છે.
બિલકુલ, સેફ્ટીનું ધ્યાન રાખીને ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે. નાના નાના બાળકો તમે જોઈ રહ્યા છો કે તારા મંડળ અહીંયા જે છે તે તેમને પ્રગટાવી છે. અન્ય જે યુવાનો પણ છે તેમની સાથે બી આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું કહેશો, કઈ રીતે ફટાકડા ફોડો છો તમે, કેટલો ફટાકડાનો ક્રેઝ છે તમને યુવાનોને?
બહુ ક્રેઝ છે અને અમે હાથથી બહુ ફોડે ફેંકીને.
હમ અચ્છા, તો કયા કયા ફટાકડા લાવો છો ખાસ કરીને?
બોમ્બ અને સ્કાય શોટ.
હમ
હા.
તો એક નાની દીકરી પણ છે. બેટા, ફટાકડા ફોડ્યા?
હા, હજી ફોડીશ, પણ મને ફટાકડા ફોડવાની મજા આવે.
કયા કયા ફટાકડા લાવો છો તમે?
મોટા મોટા બોમ્બ લઈએ, ચકેડી લઈએ, બહુ જ બધા ફટાકડા લઈએ અને મને ફોડવાની બહુ જ મજા આવે.
તારા મંડળ વગેરે લાવો છો?
હા,
તો તારા મંડળ પણ લાવો છે. તમે ફટાકડા ફોડ્યા?
ઓફકોર્સ, બહુ જ મજા આવે ફટાકડા ફોડવાની તો.
અચ્છા, ફટાકડાની સાથે સાથે કાળજી પણ લેવી પડે, તો કયા પ્રકારની કાળજી રાખો છો આપ? કયા પ્રકારની સેફ્ટી રાખો છો આપ?
મીન્સ આપણે ફટાકડા ફોડતા હોય ત્યારે, મીન્સ આપણે બોમ્બ ફોડતા હોય તો થોડું આપણે આ બાજુ આવી જઈએ. પેલી આમ સ્ટ્રીપિંગ વાળા ફટાકડા તો આપણે આમ બાજુ આવી જઈએ. મીન્સ પ્રિકોશન્સ રાખીએ, ફૂલ સ્લીવ ટી શર્ટ્સ અને પેન્ટ્સ પહેરીએ, ચટકે ના એટલે શૂઝ પહેરીએ.
અને કાળજી રાખીને દિવાળી મનાવી રહ્યા છો.
હા, ઓફકોર્સ.
તો જે રીતના એક બાળક તમે જે જોઈ શકો છો કે કઈ રીતના તારા મંડળ પણ અહીંયા તેને પ્રગટાઈને તારા મંડળને થી તે એન્જોયમેન્ટ કરે છે. એક બેન છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો તમે, તમારી સાઈ સર્જન સોસાયટીના લોકો ભેગા થઈને આ દિવાળીનો તહેવાર મનાવે છે, કઈ રીતના સેલિબ્રેશન કરવામાં આવે છે આખો ફેસ્ટિવલનું?
ये अभी आप देख रहे हैं ना, सब लोग इकट्ठा होकर कैसे सेलिब्रेट कर रहे हैं। बस इसी तरह से हम सब मिलके एक साथ दिवाली का त्यौहार मनाते हैं।
क्या क्या करते हैं त्यौहार में, कौन सा पटाखे लाते हैं, कितने बहुत सा पटाखे लाते?
फुलझड़ी फुलझड़ी अनार, यहाँ पे बच्चों को बम भी बहुत पसंद है, वो लेके आते हैं। फिर फुलझड़ी से हम लोग तो लाइक फुलझड़ी चलाते हैं, अनार फूटते हैं।
તો જે રીતના તારા મંડળ જે છે તે તારા મંડળ જે લોકો છે જે તે સળગાવી રહ્યા છે. જે નાના બાળકો આખો જે સ્ટોક ફટાકડાનો કર્યો છે હું તમને બતાવવાની કોશિશ કરીશ. તમામ લોકો ભેગા થઈને આ ફટાકડા ફોડ્યા છે. નાનું બાળક પણ છે. બેટા, દિવાળીમાં ફટાકડા ફોડી રહ્યા છો?
हाँ अंकल, सेफली फोड़ रहे हैं, मतलब तो एकदम किसी को परेशानी नहीं हो रही, एकदम सेफ्टी से फोड़ रहे हैं सब लोग।
હમ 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 तो कौन से फटाके जलाए आपने?
अनार, चकेड़ी, बॉम्ब जैसा सब फोड़ते हैं।
हम्म तो बॉम्ब से डर नहीं लगता है?
बॉम्ब वो भी पापा के साथ फोड़ने का।
અચ્છા, તો બોમ્બ જે છે તે પોતાના પિતા સાથે ફોડવાની વાત છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખૂબ સારી રીતના આ વડોદરા શહેરમાં માત્ર સાઈ સર્જન સોસાયટી નહીં પરંતુ શહેરના અલગ અલગ સોસાયટીમાં જે દિવાળીનો જે તહેવાર છે તે લોકો સેલિબ્રેટ કરે છે. હું તમને બતાવીશ કે જે એક વૃદ્ધ છે તે વૃદ્ધ પણ આ દિવાળીનો જે તહેવાર છે તે તહેવાર એન્જોયમેન્ટ કરી રહ્યા છે, આ તહેવારને મનાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આખું સોસાયટીના જે રહીશો છે તે તારામંડળ, કોઠી, ચકેડી, સ્કાયશોટ, લૂમ, બોમ્બ, આ તમામ જે રેગ્યુલર જે ફટાકડા છે અથવા તો જે ફેન્સી ફટાકડા છે તે તમામનો ઉપયોગ કરીને અહીંયા દિવાળીનો પર્વ મનાવી રહ્યા છે. અને સૌથી સારી વાત એ છે કે સાઈ સર્જન સોસાયટીના તમામ રહીશો આજે અહીંયા ભેગા થયા છે અને દર વર્ષે આ જ રીતના ભેગા થઈને તેઓ સાથે મળીને આજે દિવાળીનો તહેવાર છે એમાં ફટાકડા ફોડીને, આતશબાજી કરીને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.